પશુપાલકે ચીંધી નવી રાહ. ગાય કે ભેંસ નહીં, ખોલી નાખ્યું ડોંકી ફાર્મ. સોશિયલ મીડિયાના સદુપયોગથી શું ન થઈ શકે તેની પ્રેરણા પૂરી પાડે છે Banaskantha જિલ્લાના પાલનપુરના આ પશુપાલક. સોશિયલ મીડિયા દ્વારા જ ડોંકી ફાર્મની માહિતી એકત્ર કર્યા બાદ જગદીશભાઈ પટેલે ગઢ ગામ સ્થિત ડોંકી ફાર્મ સોળ જેટલા ગદર્ભને રાખી શરૂ કર્યું છે. આ ગદર્ભ કઈ રીતે ફાયદાકારક છે હવે તે પણ જણાવીએ. ડોંકી ફાર્મમાં સોળ જેટલા ગદર્ભ છે, જેમાંથી દસ જેટલા ગદર્ભ દૂધ આપે છે. તે રોજનું અંદાજે ચાર લીટર દૂધ આપે છે. એક ગદર્ભ ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું દૂધ આપે છે. યુવા ખેડૂત પ્રમાણે આ દૂધની કિંમત એક લીટરમાં ત્રણ હજાર કરતાં વધારે થાય છે અને દૂધમાંથી જે પાવડર બને છે તે પાવડરની કિંમત એક કિલોના અંદાજે ત્રીસ હજાર રૂપિયા વિદેશી માર્કેટમાં છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી યુટ્યુબ પર જોઈ અને મને એવું લાગ્યું કે આ બિઝનેસ સારો છે, તો જો જ્યાં ફાર્મ ચાલતા હતા ત્યાં તેની મુલાકાત લીધી અને પછી ત્યાં આગળ જઈ અને પછી નિર્ણય કર્યો કે આ ફાર્મ આપણે બનાવવા જેવું છે. તો પછી હું તેને ચાલુ કરવા માટે રાજસ્થાનથી પંદરસો ડોંકી લાવ્યો હતો અને એમાંથી મારી જોડે હાલ પંદરસો છે, એમાંથી છ સાત આઠ દૂધ આપે છે અને એક ડોંકી મિનિમમ ત્રણસોથી ચારસો ગ્રામ જેવું દૂધ આપે છે.
પશુપાલકનું કહેવું છે કે ગદર્ભના નિભાવનો ખર્ચ રોજનો પંદરસોથી બે હજાર થાય છે, જેનો મહિને હિસાબ સાહીઠથી સિત્તેર હજાર છે. જો કે દૂધ અને તેના પાવડરથી મહિનાના અંતે લાખોની કમાણી જે રીતે થાય છે તે અન્ય ખેડૂતોને પ્રેરણા પૂરી પાડે છે.
મારા સંબંધી ગઢમાં ડંકી ફાર્મ કર્યું હતું, કે આજે હું મુલાકાત માટે આવ્યો તો મેં બધું પૂછ્યું એમને, માલિકને, મારા સંબંધીને. એક ગધેડી લગભગ બસોથી અઢીસો ગ્રામ દૂધ આપે અને એ લીટરનો ભાવ લગભગ બજારમાં એ પચીસો આજુબાજુ છે અને એના પાવડર બનાવીએ તો પચીસથી ત્રીસ હજાર રૂપિયા ભાવ છે. તો મને લાગ્યું કે હું પણ આ મારે કરવાની ઈચ્છા છે, બરાબર, એટલે હું ફાર્મ જોવા માટે આવ્યો હતો અને મુલાકાત લીધી હતી અને મેં મીડિયા માધ્યમથી બધું સર્ચ કરીને જોઈ છે.
સ્વપ્ન જ્યારે સંકલ્પ બની જાય ત્યારે સફળતા આપમેળે કઈ રીતે કદમ ચૂમી જાય તેની પ્રેરણા આ પશુપાલક બરાબર સમજાવી જાય છે. Sachin Shekhaliya, Gujarat first, Banaskantha.